નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો ક્યારે ક્યાં પડશે વરસાદ. તો જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આગામી કેટલાક કલાકો માટે 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 8 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આગામી 5 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું પણ અનુમાન છે. જ્યારે કચ્છ, દ્વારકા, જૂનાગઢ અને પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ સિવાય આણંદ, ભરૂચ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલે ભારે વરસાદની કરી આગાહી. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારેની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.